નમસ્કાર મિત્રો, આજે અમારા સોનેથના ખાસ મિત્ર એટલે કે યુટ્યુબર રમેશભાઈ રા જે યુટ્યુબની અંદર એક બહુ સુંદર મજાની કામગીરી કરે છે. કોઈપણ યુટ્યુબની અંદર ઇસ્યુ હોય, કોઈપણ મોનેટાઇઝેશન ચેનલ કરવાની હોય, એડસન બનાવવાનું હોય કે કોઈ પણ અંદર યુટ્યુબની અંદર પ્રોબ્લેમ હોય તો એમની સાથે આજે શુભેચ્છા મુલાકાત લીધી છે. તો આ વિડીયોની અંદર તમે બન્યા રહો. અમે યુટ્યુબર રમેશભાઈ સાથે તમને મુલાકાત કરાવીએ છીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા હસમુખભાઈની ચેનલમાં અને આપણી મુલાકાત આજ લીધી છે અને ભાઈ આવેલા છે ઠેઠ અમદાવાદથી, એમના લીધે આવ્યા છે. ખાસ આપણો કોઈ કોન્ટેક્ટ નથી, ચોખ્ખું કહી દેવાનું, આપણે કોઈ વાત કરી નહીં, કારણ કે આપણે વાત કરી જ નહીં યાર, ખોટું છે ને કે મેં એડ હા હમ
નથી. નહીં, હસમુખભાઈ હસમુખભાઈનો ખૂબ ખૂબ આભાર કે મને આજે તમારી મુલાકાત કરાવી છે અને તમારી પણ મુલાકાત મેં લીધી અને મને પણ ખૂબ આનંદ થયો.
હમ
ટેકનિકલ જય ગોગા. એમાં રમેશભાઈ ગુજરાતની અંદર સારામાં સારા એવા ક્રિએટર હોય અને દરેક બાબતની નાનીથી લઈને મોટી માહિતી જોઈતી હોય તો રમેશભાઈ સોનેત મળો, જય ગોગા ટેકનિકલ, અને એમના વિડીયો જોતા રહો, લાઈક શેર કરતા રહો. રમેશભાઈ સેનોતવાળા.
મેન પોઈન્ટ છે મહેનત.
હા, મહેનત મહેનત
મહેનત
સાહેબ, તમારી મહેનત હશે તો સો એ સો ટકા સફળતા મળશે. બાકી તમે ચલો હસમુખભાઈનું કન્ટેન્ટ લઈને મેં મારા વીડિયો નાખી દીધું, ભાઈનું કન્ટેન્ટ લઈને મારામાં નાખી દીધું, તો એમાં આપણને સફળતા નહીં મળે. એ ભલે ભલે મોનોટાઇઝેશન યુટ્યુબ હોય કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન ફેસબુક હોય, ઓરિજિનલ કન્ટેન્ટ ઓરિજિનલ ફોટો હશે ને તો તમને એ ફીચર જલ્દી મળી જશે.
નથી મળતી,
બાકી જો બીજાનું કન્ટેન્ટમાં ચોરી કરશો ને એમાં તમે કાંઈ ફેરફાર નહીં કરો તો એ મુશ્કેલ છે. હા, ભલે તમને ઓફર આપે છે કે એની અંદર તમે કોઈ પણનો વિડીયો લો ને કટકે કટકા કરી મિક્સ કરી પાછો જોડી વિડીયો બનાવો,
સો ટકા
બનાવી શકો,
પણ આખે આખો તમે દસ સેકન્ડ કે પંદર સેકન્ડ હા એ આપણે લઈને અપલોડ કરી શકતા નથી.
કોપીરાઇટ નથી.
આ ભાઈને હતી ફેસબુકની પ્રોબ્લેમ છે અને મેં રિપોર્ટ કરી છે, જે કન્ટેન્ટ મોનોટાઇઝેશન કરીને જે ઓપ્શન આપણું આવે મેન અર્નિંગ માટે, તો ઓપ્શન નથી. ફેસબુક અપડેટ કર્યું છે અને રિપોર્ટ પણ કરી છે અને મેં વાત કરી છે ફોટા ઓરિજિનલ, રીલ ઓરિજિનલ અપલોડ કરજો, બરાબર, જેથી કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને છે ને જલ્દી મળી જશે. કારણ કે આ એક ફેસબુકના અલ્ગોરિધમની પ્રોબ્લેમ હોય, આપણા તમારા એકલાની ના હોય.
સો ટકા સો ટકા સાચી વાત,
આપણે એવું વિચારતા હોય કે મારા એકલાની હોય કે નહીં, પણ ફેસબુક કે યુટ્યુબ બધાના માટે સરખું જ હોય.
એકલાની પ્રોબ્લેમ
સરખું જ હોય છે
તમે તમારા એકલા માટે પ્રોબ્લેમ ક્યારે હોય કે તમે કન્ટેન્ટ એવું અપલોડ કર્યું હોય તો.
તો.
આપણા ખુદના જ વિડીયો છે તો આપણને કોઈ ટેન્શન નથી, પ્રોબ્લેમ હોય તો બધાને હોય, એકને ના હોય.
તો કોઈ પ્રોબ્લેમ.
અને ખરેખર રમેશભાઈ બહુ સાચી વાત કરી છે. મારે પોતાના યુટ્યુબની અંદર અપલોડ કરેલા છે. યુટ્યુબને સાઈડમાં રાખીને ફેસબુકની વાત કરું તો મને પોતાને પણ જાણ નથી અને મારે આજે સ્પેશિયલ રમેશભાઈની મુલાકાત લેવી પડી અને મને પોતાને બહુ સંતોષકારક જવાબ મળ્યો અને કામગીરી પણ રમેશભાઈએ ખૂબ સરસ રીતે કરી આપી છે. એટલે મને આજે સંતોષ છે અને ખૂબ આનંદ છે કે આપણા ગુજરાતની અંદર કદાચ કોઈ આવા ક્રિએટર હોય અને આટલા બધા જાણીતા માણસ હોય તો ક્યારેય કોઈ ચાહક મિત્રો, હું લોકગાયક મોહન રાવત અને તમને દિલથી કહું છું કે રમેશભાઈની એકવાર મુલાકાત લો અને તમારા કોઈ પણ પ્રકારના ઇસ્યુ હશે, યુટ્યુબ હોય યા ફેસબુક હોય, સોલ્યુશન જરૂર મળશે અને મળશે.
અને તમે જુઓ છો કે સાથે સાથે ખેતીવાડી પણ સંભાળે છે અને એક માઇન્ડનો વિષય છે. એવું નથી હોતું કે એક અભણ વ્યક્તિ છે, પોતે ક્યારેય સ્કૂલ જોઈ નથી અને તેમ છતાં પણ તમે જોઈ શકો છો કે વિડીયોના માધ્યમથી લોકો સુધી તેમના અભિપ્રાયો પહોંચાડે છે.
હા,
યુટ્યુબને મોનેટાઇઝર કેવી રીતે કરવી, એની અંદર ઇસ્યુ હોય તો શું શું પ્રોબ્લેમ આવી હોય તો કેવી રીતે પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી શકાય, આવા અનેક પ્રોબ્લેમો પણ તેઓ કાઢી આપે છે અને યુટ્યુબ ચેનલ પણ મોનેટાઇઝર કરી આપે છે. તો તેમનો એકવાર ચોક્કસ મુલાકાત લેજો. એમનો મોબાઈલ નંબર પણ આપશે જે વોટ્સઅપ છે અને તેમને તેમના વિડીયો તમે જોજો. જય ગોગા ટેકનિકલની અંદર બધું જ સોલ્યુશન એમના વિડીયોની અંદર જોવા મળશે. એટલે આ મુલાકાત લેવા બદલ મને પણ બહુ આનંદ થયો કે એક યુટ્યુબર મિત્ર સાથે મુલાકાત થઈ, એમનાની અંદર ઘણું બધું જ્ઞાન છે, તો એમના જ્ઞાનનો ઉપયોગ કરો અને આ વિડીયોને લોકો સુધી પહોંચાડો અને એમનો અભિપ્રાય પણ લો. એમનો મોબાઈલ નંબર પણ આપશે અને એમનું નામ, ગામ અને લોકેશન સાથે વિડીયો દરેક વિડીયોની અંદર હોય છે, તો ખાસ વિડીયોને નિહાળજો તેવી આશા રાખું છું.
આપણું એડ્રેસ આપણા ટેકનિકલના જેટલા પણ વિડીયો છે ને એના ડિસ્ક્રિપ્શનની અંદર આખું એડ્રેસ આપેલું છે. કારણ કે જે લોકો મને પૂછતા હોય કે એડ્રેસ આપો તો બધા વિડીયોની અંદર આપણું એડ્રેસ આપેલું હશે. અને જો મોબાઈલ નંબરની મિત્રો વાત કરીએ તો મોબાઈલ નંબર તમને આપું છું, માત્ર વોટ્સએપ નંબર છે, ચાલુ હશે નહીં.
નહીં
આ વડીલ આપણા ભાઈ આવ્યા છે બરોબર અમદાવાદથી, પણ મારો એમને કોઈ કોન્ટેક્ટ થયો નથી, માત્ર વોટ્સએપની અંદર મેસેજ થયેલો હતો. બાકી લોકેશન ગામનું નામ જોઈને આવ્યા છે બરાબર. અને મેં કોઈ સાથે આમની સાથે પણ વાત કરી નથી. જો કે મિત્રો તમે એવું વિચારતો કે મેં એકલાય મેસેજ કર્યો, પણ એવું નથી.
નથી,
મારા દિવસની અંદર પચાસ સો તો લોકો મેસેજ કરતા જ હોય, બધાની સાથે આપણે વાત નથી કરતા, કારણ કે મારો મેન વિષય ખેતીવાડી.
મેસેજ કરતા જ હોય છે.
તમે જોયું કે આપણું મેન કામ ખેતીવાડીનું છે અને તમે આયા તાર હું પાણી વાળતો હતો.
ખેતીવાડી. અને ખરેખર ચાહક મિત્રો, સો ટકા સત્ય વાત છે કે રમેશભાઈને અહીંયા ખેતીવાડીનું કામકાજ હોય છે, મમ્મી પપ્પાની ઉંમર છે, દરેક બાબતની જવાબદારી છે અને દરેક જવાબદારી સંભાળવામાં ઘણી બધી એમને પણ તકલીફ પડતી હોય, એટલે ચાહક મિત્રોને વોટ્સઅપ દ્વારા જવાબ સો ટકા મળી જશે અને તમે વોટ્સઅપ કરી શકો છો.
બધાને રિપ્લાય આપણે રિપ્લાય બધાને આપીએ જ છે બરાબર, નથી આપતા એવું નથી. પણ તમને એક પ્રશ્ન, તમે એક જવાબ મને પ્રશ્ન કર્યો, હું જવાબ તરફ તમને આપું, વળી એકનો આપી દઉં, વળી ત્રણ તમે બીજા પૂછો તો એ
બીજા
પૂછો,
શક્ય નથી.
એ શક્ય નથી, જેમ કે ટાઈમનો અભાવ હોય, ખેતીવાડી આ
સીધી વાત છે. ટાઈમનો
ટાઈમનો અભાવ હોય,
ના.
અભાવ ને બધી રીતની પ્રોબ્લેમ.
કારણ કે બરાબર, એટલે એ શક્ય નથી. અને મોબાઈલ નંબર છે મારો ત્રેસઠ પંચાવન ચોસઠ અઠ્ઠાણું અઢાર. Ready?
Thank you, બહુ મજા આવી.
Okay okay. અને
અને
વોટ્સએપ નંબર છે.
સાથે સાથે હસમુખભાઈનો પણ આપણે ખૂબ ખૂબ આભાર કરીશું, કારણ કે એમને જ મને રસ્તો બતાવ્યો. એમનો કોન્ટેક્ટ નંબરથી હું આજે રમેશભાઈ સુધી પહોંચ્યો છું, એટલે હસમુખભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ચલો
બે ફોટા પાડી લેજો.
ફોટો.